કપડવંજ સત્યનારાયણ ટ્રેડર્સમાંથી રૂપિયા બે લાખનો પંદરસો કિલો તેલનો જથ્થો જપ્ત. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર નડિયાદની ટીમે કપડવંજ ખાતે આવેલ સત્યનારાયણ ટ્રેડર્સ પર દરોડો પાડ્યો હતો, જેમાં તપાસ દરમિયાન પેઢીના માલિક લજપતભાઈ તનસુખભાઈ શર્મા હાજર રહ્યા હતા. તપાસમાં પેઢી પાસે પાંચ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી માટે માન્ય ખાદ્ય પદાર્થનો પરવાનો હતો, પરંતુ એક પરવાનાની મુદત પૂરી થઈ ગયા બાદ પણ તેલ પેકિંગની પ્રવૃત્તિ ગેરકાયદેસર રીતે ચાલુ રાખવામાં આવી રહી હતી. અધિકારીઓને સ્થળ પરથી સરિતા બ્રાન્ડના કપાસિયા તેલ અને કોહિનૂર એડિબલ ઓઇલ બ્રાન્ડના સોયાબીન તેલના ભેળસેળની શંકા જણાઈ, જેને લઈને બંને પ્રકારના તેલના નમૂનાઓને લેબોરેટરી પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. જાહેર આરોગ્યની દ્રષ્ટિએ તંત્રએ આ કાર્યવાહી અંતર્ગત લગભગ પંદરસો કિલોગ્રામ શંકાસ્પદ તેલનો જથ્થો સ્થળ પરથી જપ્ત કર્યો છે, જેની અંદાજિત કિંમત બે લાખ જેટલી થાય છે. અને ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીએ જણાવ્યું કે આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક રીતે શંકાસ્પદ જણાઈ રહ્યા છે. લેબોરેટરી અહેવાલ મળ્યા બાદ નિયમસર કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.